સરકારે સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે જે પરિપત્ર બહાર પાડ્યો છે મામલે સમાજ સેવકે આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. તેમણે આવેદનપત્રમાં જણાવ્યું છે કે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર વિભાગ એક સુરતની કચેરીમાં વકીલો અને પક્ષકારોને જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરવા બાબતે રજૂઆત કરાઈ છે.
સરકારે સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે જ પરિપત્ર બહાર પાડ્યો છે. એ મામલે સમાજ સેવકે આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. તેમણે આવેદનપત્રમાં જણાવ્યું છે કે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર વિભાગ એક સુરતની કચેરીમાં વકીલો અને પક્ષકારોને જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરવા બાબતે રજૂઆત કરાઈ છે. આ અંગે સમાજ સેવક દીપક આફ્રિકાવાળાએ જણાવ્યું હતું કે હું આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યો છું. નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી વિભાગ એકની કચેરીમાં જે અધિકારી મેડમ છે તે સાડા બાર પહેલા ઓફિસમાં આવતા નથી. ઓફિસના કર્મચારીઓ પણ ટેબલ પર બેસતા નથી, માટે વકીલો અને પક્ષકારોએ ખૂબ જ હેરાનગતિ થાય છે. ઓફિસમાં ઊભા રહેવાની પણ જગ્યા રહેતી નથી. હાલમાં સરકારે એક પરિપત્ર કાઢ્યો છે કે નાઇન્ટીન એટી ટુ પછી સોસાયટીના જે સદસ્ય હોય, શેર હોલ્ડર હોય, એને કબજો રસીદ દ્વારા હોય એની ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાની જોગવાઈ કરી છે. તો પક્ષકાર સામેથી સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે જાય છે તો એની અરજી નિકાલ ઝડપથી થયો નથી, કોઈ મળતું નથી. અને મારું કહેવું છે કે એમ કે નાઇન્ટીન એટી ટુ પછીની સ્ટેમ્પ ડ્યુટી ભરવાનો સરકારે પરિપત્ર કાઢ્યો છે, તો અત્યારે ત્રીસ વર્ષ પછી, પેંત્રીસ વર્ષ પછી એ પરિપત્ર લિમિટની બહાર ગણાય. અત્યારે કોઈ વસૂલાત કરી શકાય નથી, તેમ છતાં પણ પક્ષકારો ભરવા જાય છે. મારું કહેવાનું મતલબ એ છે કે પક્ષકારો જે પ્રથમ સભા સભાસદ હોય તે પોતાના પૈસાથી શેર ખરીદે છે, પોતાના પૈસા જમીન ફાળામાં ચૂકવે છે અને બાંધકામ ફાળામાં પોતાની રકમ ચૂકવે છે, તો પછી તેની તબદીલી ગણી શકાય નથી. તેમ છતાં પક્ષકાર તબદીલીએ સ્ટેમ્પ ભરવા તૈયાર હોય છે. આ તેની ગણતરી nineteen eighty two nineteen eighty થ્રીના વર્ષ પ્રમાણે થવી જોઈએ, અથવા તો તેને સોસાયટીમાં પૈસા ભર્યા છે એટલી રકમ ઉપર જ સ્ટેમ્પ ડ્યુટી એ સમયે પાંચ ટકા હતી તે પ્રમાણે વસૂલાત લેવી જોઈએ. તેની જગ્યાએ અત્યારે નાયબ કલેક્ટરની નાઇન્ટીન નાઇન્ટીની જંત્રી પ્રમાણે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરે છે અને દસ ટકા સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરે છે. પક્ષકારો હેરાન થાય છે. આ પ્રથમ સદસ્યે આ મિલકત વેચી દીધી હતી, જે ત્રણ વખત તબદીલ થઈ છે હોય તો અત્યારે સેકન્ડ ઓનર કે થર્ડ ઓનર આ જવાબદારી ઉપાડવી પડે છે, એ પણ ગેરકાયદેસર છે. જે પ્રથમ ઓનર કોઈ સ્ટેમ્પ ભરવા તૈયાર હોતો નથી. આ બધી પક્ષકારોને મુશ્કેલી ઊભી થઈ છે, તો આ મુશ્કેલીમાંથી પક્ષકારોએ દૂર કરે, વકીલોની સગવડ ઊભી કરે, આ અધિકારી અને કર્મચારીઓ પર કાયદેસર પગલાં ભરવામાં આવે. ફક્ત સેટિંગના કામો કરે છે તે સિવાય બીજા કોઈ કામોમાં ધ્યાન આપતા નથી.
હું દીપક આફ્રિકાવાલા, સમાજસેવક, આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યો છું. નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી વિભાગ બે એકની કચેરીમાં જે અધિકારી મેડમ છે તે સાડા બાર પહેલાં ઓફિસમાં આવતા નથી અને ઓફિસના કર્મચારીઓ પણ ટેબલ પર બેસતા નથી, માટે વકીલો અને પક્ષકારોને ખૂબ જ હેરાનગતિ થાય છે. ઓફિસમાં ઊભા રહેવાની પણ જગ્યા રહેતી નથી. હાલમાં સરકારે એક પરિપત્ર કાઢ્યો છે કે ઓગણીસો બ્યાસી પછી સોસાયટીના જે સભાસદો હોય, શેર હોલ્ડર હોય ને કબજા રસીદવાળા હોય, એની ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાની જોગવાઈ કરી છે. તો પક્ષકાર સામેથી આ સ્ટેમ્પ ડ્યુટી વસૂલ ભરવા માટે જાય છે તો એની અરજીનો નિકાલ ઝડપથી થતો નથી, કોઈ મળતું નથી. અને મારું કહેવું તો એમ છે કે ઓગણીસો બ્યાસી પછીની જે સ્ટેમ્પ ડ્યુટી ભરવાનો સરકારે પરિપત્ર કાઢ્યો છે, તો અત્યારે એ વી ત્રીસ વર્ષ પછી, પાંત્રીસ વર્ષ પછી એ પરિપત્ર લિમિટની બહાર ગણાય. ફરી અત્યારે કોઈ વસૂલાત કરી શકાય નહીં, તેમ છતાં પણ પક્ષકારો ભરવા જાય છે. મારું કહેવાનો મતલબ એ છે કે પક્ષકારો જે પ્રથમ સભાસદ હોય છે તે પોતાના પૈસાથી શેર ખરીદે છે, પોતાના પૈસા જમીન ફાળામાં ચૂકવે છે અને બાંધકામ ફાળામાં બી પોતાની રકમ ચૂકવે છે, તો પછી એની તબદીલી ગણી શકાય નહીં. તેમ છતાં તબદીલીનો સ્ટેમ્પ ભરવા સરકાર પક્ષકાર તૈયાર હોય છે, તો એની ગણતરી ઓગણીસો બ્યાસી ત્યાસીના વર્ષ પ્રમાણે થવી જોઈએ, અથવા તો તેને જે સોસાયટીમાં પૈસા ભર્યા છે એટલી રકમ ઉપર જ સ્ટેમ્પ ડ્યુટી તે સમયે ચાર ટકા કે પાંચ ટકા હતી તે પ્રમાણે વસૂલાત લેવી જોઈએ. તેની જગ્યાએ અત્યારે નાયબ કલેક્ટરશ્રી ઓગણીસો નેવુંની જંત્રી પ્રમાણે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરે છે અને દસ ટકા સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરે છે. એ ખૂબ જ અન્યાયી છે. પક્ષકારો હેરાન પરેશાન થાય છે. આ પ્રથમ સભાસદે આ મિલકત વેચી દીધી હોય, બે ત્રણ વખત તબદીલ થઈ ગયો હોય, તો અત્યારે સેકન્ડ ઓનર કે થર્ડ ઓનરે આ જવાબદારી ઉપાડવી પડે છે. એ પણ ગેરકાયદેસર છે. પ્રથમ ઓનર કોઈ હવે સ્ટેમ્પ ડ્યુટી ભરવા તૈયાર હોતું નથી. આ બધી પક્ષકારોને મુશ્કેલી ઊભી થઈ છે, તો આ મુશ્કેલીમાંથી પક્ષકારોને દૂર કરે, વકીલોની સગવડ ઊભી કરે અને આ અધિકારી અને કર્મચારીઓ પર કાયદેસરના પગલાં ભરવામાં આવે. ફક્ત સેટિંગના કામો કરે છે, તે સિવાય બીજા કોઈ કામોમાં ધ્યાન આપતા નથી.